મને તમને સીધા મુકેશ અંબાણીની બળતરા ન થાય, સમજજો. એ કદાચ 5 કરોડની ગાડી છોડાવે ને આખા ગામમાં સમાચાર આવે, બરાબર ને, કે મુકેશભાઈએ આ નવું મોડલ, આ કંપનીનું આ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ 5 કરોડની ગાડી અથવા 10 કરોડની ગાડી છોડાઈ, અને આખા ભારતમાં સમાચાર આવે ને પછી આપણા કોલર ઊંચા થઈ જાય. પછી માનો કે આપણે ટ્રેનમાં જતા હોય ને બાજુમાં રાજસ્થાની ભાઈ કોઈક હોય, એમ એમપીનો કોક હોય, મહારાષ્ટ્રનો કોક હોય, કોક આમ બાજુમાં બેઠો હોય ને ટ્રેનમાં, આપણે એની આરામ કોલર ઊંચા કરીને વાત કરી, જો જોયું અમારા ગુજરાતી ભાઈડાએ 10 કરોડની ગાડી છોડાવી, ત્યારે આપણને ગૌરવ થાય, જોયું ગુજરાતી હો ગુજરાતી, ક્યાંય પાછા ન વળે. મુકા કાકા 10 કરોડની ગાડી છોડાવે ને તો આપણને આનંદ થાય કે આહા હા, આપણને ગૌરવ થાય. અને આપણા પડોશવાળો 10 લાખ રૂપિયાની ગાડી છોડાવીને આવે ને આપણને 2 દી જમવાનું ન ભાવે. આપણો પાડોશી 5 લાખ રૂપિયાની ગાડી લઈ આવે ને સેકન્ડ હેન્ડ લઈ આવે તોય આપણને 2 દી જમવાનું ન ભાવે. શું કામ? કાલનો જે આ સ્કૂટરમાં રખડતો તો મારી બાજુવાળો મારી હરોળનો જ હવે ગાડી ભેગો થઈ ગયો. આપણે જે લેવલમાં હોઈએ ને આપણી હરોળના જે લોકો હોય, આપણી આજુબાજુના જે લોકો હોય, આપણને એની ઈર્ષા થાય, આપણને એની બળતરા થાય. દૂરના લોકોની ઈર્ષા ન થાય. ઈર્ષા હંમેશા વ્યક્તિને પોતાના સ્તર ઉપર જ થાય, પોતાના લેવલમાં જ થાય, એ સિવાય ન થાય.